મિત્રો જય માતાજી. અમે જઈ રહ્યા છે પાવાગઢ. મેં ને મારી બેન બે ભાઈડા જઈ રહ્યા છે પાવાગઢ. તો સવાર સવારમાં હમણાં અંધારું છે, જૂના બારિયા પેટ્રોલ પંપ પર ઊભા છે. તો મિત્રો આગળ જઈને અંજોડ થાય પછી મળીએ વિડીયો પર. તો વિડીયો પર બન્યા રહેજો.
મિત્રો કોટો ચોકડી વટ્યા અમે, કોટો ચોકડી અહીં ઊભા રહેલા, પણ અંધારામાં કઈ અમારી બાજુ કેમેરા પર દેખાતો નતો, એટલે તમને મેં કહું અણકી હતી. એમાં કોટોથી આગળ વાળો રોડ છે, હજુ કોટોમાં જ છે. કોટો ચોકડી હમણાં જ વટ્યા છે. તો વિડીયો પર બન્યા રહેજો મિત્રો, અજવાળો થાય પછી તમને આગળનો નજારો બતાવીશ. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો એટલામાં. તો આગળ જઈને મળીએ મિત્રો.
ઘોઘંબા પહોંચી ગયા છે. રજવાડી ચાય પીવા ભરેલા છે. ઘોઘંબા રજવાડી ચાય પર ચા પીએ છે મિત્રો. હવે મિત્રો અહીંયા રસ્તો ઘણો ખરાબ હતો એટલે ધીરે ધીરે આવ્યા. હવે આગળ જઈને બતાવીએ છીએ તમને, રસ્તો હવે સારો આવશે. તો આગળ જઈને મળીએ, વિડીયો પર બન્યા રહેજો. યાર મિત્રો જય માતાજી. ફાઇનલી પાવાગઢ વડા તળાવ પર આવી ગયા છે. આ પેલી ખંડેરો છે, જોઈ શકો છો તમે, ત્યાં બાર્યા છે. બહુ ઠંડ લાગી મિત્રો, સ્વેટર નથી પહેર્યું મેં, કોઈ ટાર નથી લાગવાની એટલી બધી એમ કરીને નથી પહેર્યું. તો હવે સુરત દાદા તો ઉગી ગયા છે થોડા થોડા, એટલે વાંધો આવે એમ છે નહીં. પણ મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે અત્યારે. હવે તો સાડા સાત થઈ ગયા છે મિત્રો. હવે આગળ જઈએ, પછી આગળ જઈને તમને આગળનો નજારો બતાવીશું. તો વિડીયો પર બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. બતાવું આગળ જઈને.
પાવાગઢ હેઠા કે આવે છે ને, આ છે રાજા મહારાજા વખતેનું સર્કલ પડે છે જવાનું બસ સ્ટેન્ડ તરફ. મિત્રો સર્કલ છે, સર્કલ પાર લેવાની પછી જવાનું, એટલે ટાઈમ લાગી જાય. આ મિત્રો જોઈ શકો છો તમે. મિત્રો માજી જવાનો રસ્તો છે, પણ અમે બાઇક પાર્કિંગ કરવા માટે આગળ જવાના છે. તો અહીં આગળ છે પછી તમને મળીએ. વાંચી જવાનો રસ્તો તો ના ગયો, પણ હવે તો અહીં જઈને બસ આપણે બાઇક પાર્કિંગ કરી દઈશું, પછી બસમાં બેસીને અથવા જીપમાં બેસીને ઉપર જઈશું પહોંચી. તો આગળ જઈને મળીએ મિત્રો. થોડું જોઈએ હવે દર વર્ષની જેમ અહીં પાર્કિંગ કરીએ છીએ, તો અહીં પાર્કિંગ છે લગભગ સારું પાર્કિંગ છે, અહીંયા પાર્કિંગ થઈ શકે છે.
પાવાગઢ બસ સ્ટેન્ડમાં છીએ, પહોંચી જવાના છીએ બસમાં બેસીને. તો મિત્રો હવે ઉપર જઈને મળીશું ડાયરેક્ટ, તો વિડીયો પર બન્યા રહે. આ બસ સ્ટેન્ડનો નજારો છે પાવાગઢ. અહીં બસો બધી મુકાઈ છે, પછી બસમાં બેસીને ઉપર જવાનું. આ જુઓ પાવાગઢ ડુંગર. પાછી પહોંચી ગયા છે મિત્રો, બતાવું તમને. જય મહાકાલ. ચડવાનું ચાલે છે ઉપર, હવા બહુ ચાલે છે એ જ. મિત્રો સીધું ચાલવાનું આવી ગયું છે, ટેકરા બધા પૂરા થઈ ગયા છે. હજુ એક ટેકરો આવશે છેલ્લે, પણ હવે થોડોક સીધું ચાલવાનું છે એટલે થોડોક થાક ઉતરી જાય, આગળ જઈને મળે. મિત્રો હવા બહુ ડેન્જર ચાલે છે ભાળો, હવા એટલે ઘણી ખતરનાક ચાલે છે. અને મિત્રો પેલું શું બન્યું પાવાગઢમાં, જબરું મોટું છે કંઈ કે ઘણું ખતરનાક હમણાં બનતું જ છે, કંઈક બનલું જ તો છે. તમને ખબર હોય તો કોમેન્ટમાં બતાવજો શાના માટે બનાવેલું છે. મોટું કે છે, જબરું ખતરનાક છે. હવે દેખો મિત્રો પાવાગઢમાં બહુ અપડેટ થઈ ગયું છે નવું નવું.
જબરજસ્ત બને છે, કંઈક બને છે પણ કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી દીજો મિત્રો, શેર કરજો બને એટલું. આ પેલું તલાવ છે ને, કયું તે પેલું તલાવ કે વચ્ચો વચ આવે છે, બીજું એનાથી ઉપર આવશે એક તલાવ. આ લીપ મિત્રો જાય તે લીપ છે સામે જોઈ શકો છો, પેલી દેખાય તો અહીંયા જાય લીપ. આ હવે જુઓ આખું જોરદાર બનેલું છે ને, જતી ડાયરેક્ટ ચડવાનું નથી મળાવતા. લઈ લીધું છે નારિયેળ બારિયેળ પ્રસાદ લઈને હવે જઈએ છે આગળ, પછી ઉપર સીધું ચડવાનું છે. આગળ મિત્રો શૂટિંગ નહીં થઈ શકે, કારણ કે મોબાઈલમાં શૂટિંગ નહીં કરી શકાય, પ્રતિબંધ છે. તો મિત્રો એટલે એડજસ્ટ કરી લેજો, બીજું બતાવીશ તમને. આ જુઓ મિત્રો, આ હાલોલ બરોડાવાળો વિસ્તાર જુઓ, હાલોલ સિટી નીચે છે ને, ફૂલ દેખાય હાલોલ સિટી, જોઈ શકો છો. આગળ જઈને મિત્રો શૂટિંગ કરવામાં નહીં આવે, પ્રતિબંધ છે, એટલું વેઠવા પડશે ન. મિત્રો હવે દર્શન કરવા જવાના તૈયારી છે, તો પછી દર્શન કરીને મળીએ. લો મિત્રો, તમારા માટે શૂટિંગ કરું છું, જોઈ લેજો. દર્શન થઈ ગયા છે મિત્રો, બહુ હવા ચાલે છે, ફૂલ તેજ હવા ચાલે છે મિત્રો. હવે મિત્રો અમે નીચે જવાના છે. તેજ હવા બહુ ચાલે છે ને, એના કારણે અવાજ સંભળાય એવું કામ છે. જોઈ લો આ કેટલું જોરદાર બની ગયું છે મિત્રો. શ્રીફળ ફ્રીફળ વધારી દીધું છે મિત્રો. હવે હવે જવા કરીએ નીચે, તો આગળ જઈને બતાવીએ કંઈક થોડું તમને. તો મિત્રો કેવા તો તમે પણ દર્શન કર્યા વિડીયો દ્વારા, લાઈક કરી દેજો મને. ધજા જોરદાર હવા એ ફરકે. પેલું કંઈક નવું મંદિર બને છે બીજું સાઈડમાં.
આ બીજો મિત્રો છે ને, નીચેવાળો નજારો જોઈ શકો છો તમે. પેલું તળાવ દેખાય છે, પેલું ભદ્રકાળીનું મંદિર આવ્યું છે. જુઓ મિત્રો, દર્શન કરીને વળગ્યા છે મિત્રો. આ વડા તળાવ પર ઊભા છીએ, ઘરે જઈ રહ્યા છે હવે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો મિત્રો, સપોર્ટ કરજો મિત્રો બને એટલો. તો મિત્રો, મળીશું હવે નવા બ્લોગમાં. Bye bye.